નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. હાલમાં જ એક એવો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો કે જે પછી સૌ કોઈ ચોંકી ઉઠ્યા. મિત્રો, હાલમાં જ અમદાવાદમાં કંઈ એવું બન્યું કે જે પછી લોકો એ વિષય પર વાત કરતા થઈ ગયા. તો લગ્નની મોસમ દરમિયાન લોકો ખરીદી કરે છે. મોટાભાગના લોકો કપડાં સીવવાનું પસંદ કરતા હોય છે. હવે આવામાં તમે દરજી પાસે પહોંચો તો એ તમને સમયસર કપડાં આપવાનું કહેશે, પરંતુ ક્યારેક સમયસર કપડાં પહોંચાડવામાં નિષ્ફળ જતું હોય છે. હવે આને કારણે ગ્રાહકો મૂંઝવણમાં મુકાઈ જાય, કારણ કે એમની પાસે કોઈ બીજો વિકલ્પ નથી હોતો. હવે ઘણીવાર લોકો દરજી સાથે દલીલ કરતા હોય છે અને ઘણીવાર ઠપકો પણ આપતા હોય છે. પરંતુ અમદાવાદની એક મહિલાએ કંઈક અલગ જ કર્યું. અમદાવાદમાં એક મહિલાએ પરિવારના લગ્નની તૈયારી અગાઉથી શરૂ કરી હતી. તેણે કપડાં સીવવા આપવાનો ઓર્ડર પણ આપી દીધો હતો. ચોવીસ ડિસેમ્બરે લગ્નમાં સાડી પહેરવાની હોય, પરંતુ દરજી બ્લાઉઝ સીવી નહોતો શકતો, જેથી મનગમતી સાડી નહીં પહેરી શકી. હવે આ બાદમાં તેણી સીધી જ પહોંચી ગઈ કોર્ટમાં અને કોર્ટે આખરે દરજીને દંડ ફટકારી દીધો. તો મહિલાએ ચાર હજાર ત્રણસો પંચાણું રૂપિયા એડવાન્સ ચૂકવ્યા હતા. બધી જ ખરીદી અગાઉથી થઈ ચૂકી હતી. જોકે લગ્નના દસ દિવસ પહેલાં તેને ખબર પડી કે બ્લાઉઝ તો સંપૂર્ણપણે સીવાયેલું જ નથી. જોકે દરજીએ ખાતરી આપી હતી કે લગ્ન પહેલાં એ પૂર્ણ થઈ જશે, પરંતુ એ અધૂરી રહી. હવે આ કારણને કારણે તેણીએ બીજી સાડી પહેરવી પડી, જેને કારણે એને માનસિક તકલીફ થઈ. હવે આ મહિલાએ દરજીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તે સીધી જ આ મામલાને કોર્ટમાં લઈ ગઈ. અમદાવાદ ગ્રાહક તકરાર નિવારણ પંચે દરજી દ્વારા સમયસર બ્લાઉઝ સીવવામાં નિષ્ફળતાને કારણે નુકસાનને સ્વીકાર્યું હતું. જોકે તેમણે એમ પણ કહ્યું કે આ કારણને કારણે મહિલાને માનસિક તકલીફ પહોંચી છે. કોર્ટે દરજીને ચાર હજાર ત્રણસો પંચાણું રૂપિયાનું એડવાન્સ, તેના ઉપર સાત ટકા જેટલું વ્યાજ પરત કરવાનો આદેશ આપ્યો. હવે આ સિવાય કોર્ટે કેસનો સમગ્ર ખર્ચ, જેમ કે સહિત સાત હજાર રૂપિયાનો દંડ પણ ફટકારી દીધો. હવે દરજી કોર્ટમાં હાજર ન થતા કોર્ટે મહિલાના પક્ષમાં ચુકાદો આપી દીધો છે. તો દર્શક મિત્રો, અમદાવાદનો જે આ એક કિસ્સો છે તેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે અને સૌ કોઈ આ કિસ્સો ઉપર જ ચર્ચા કરી રહ્યા છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.